આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો પીએમએ ખેડૂતોના ખાતામાં કિસાન સન્માન નિધિનો 2000 રૂપિયાનો 17મો હપ્તો જાહેર કર્યો છે. 17મા હપ્તાના 20,000 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાયા છે. પીએમએ ડિજિટલ કિસાન નિધિ કાર્ડ પણ લોન્ચ કર્યું છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરની સુરક્ષા માટે તૈનાત એક જવાનનું શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગતા મોત થયું છે. સાથી સુરક્ષા કર્મચારીઓ તેને હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યાંથી તેને ટ્રોમા સેન્ટર લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યો છે. આજે વહેલી સવારે ફાયરિંગનો અવાજ આવ્યો હતો, ત્યારબાદ અફરાતફરી મચી હતી. કયા કારણોસર અને કોણે ફાયરિંગ કર્યું તે માહિતી હજુ સામે નથી આવી. મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરએમસીના આરોગ્ય તંત્રની સામે આવી બેદરકારી, બાંધકામથી વાકેફ હતું આરોગ્ય વિભાગ. આરોગ્ય વિભાગે આપ્યું હતું ફૂડ લાયસન્સ, નીતિન જૈનના નામથી કરાઈ હતી અરજી. ક્રાઇમ બ્રાન્ચે આરોગ્ય વિભાગે પાસે માંગી વિગતો, લાયસન્સ કેવી રીતે આપ્યું તેને લઈને શરૂ કરાઈ તપાસ. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન, સક્રિય ચોમાસાના આગળ વધવાના સંજોગોમાં ઉજળા આજથી જ ઘણા ભાગોમાં વરસાદ થશે, જેમાં અમદાવાદ, ગાંધીનગરમાં આજે વરસાદ થઈ શકે છે. હાલ ચોમાસું વરસાદ ઘણા ભાગોમાં થશે. 20મીથી ઉત્તર ભારતમાં હીટવેવ સમાપ્ત થશે. 20મી બાદ ગુજરાતમાં પવનની ગતિ વધુ રહેશે. 20થી 28 જૂન સુધીમાં ચોમાસું નિરંતર હશે. નાની નદીઓમાં પૂર આવશે. બીજા મહત્વના સમાચાર સામે નજર કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ લોકસભા સીટ પરથી રાજીનામું આપી દીધું છે. લોકસભા સચિવાલય દ્વારા આ અંગેની સૂચના જાહેર કરવામાં આવી છે. નોંધનીય છે કે રાહુલ ગાંધીએ રાયબરેલી લોકસભા સીટ જાળવી રાખવા અને વાયનાડ લોકસભા સીટ છોડવા અંગે લોકસભા સ્પીકર ઓફિસને ઔપચારિક નોટિસ આપી હતી. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે કેન્દ્ર અને વિશ્વ બેંક સાથે મળીને 76 બહુહેતુક ચક્રવાત આશ્રય સ્થાનો મુખ્યત્વે દરિયાકાંઠાના જિલ્લાઓમાં કુદરતી આફતો દરમિયાન જીવન બચાવવા માટે બાંધ્યા છે. ગુજરાતના 1600 કિલોમીટર લાંબા દરિયાકાંઠા પર ચક્રવાત અવારનવાર બનતા આવ્યા છે અને આવી આફતો ત્રાટકે તે પહેલાં અસરગ્રસ્ત વિસ્તારોમાંથી લોકોને સક્રિય રીતે સુરક્ષિત સ્થાનો પર સ્થાનાંતરિત કરવું મહત્વપૂર્ણ છે, એમ રાજ્ય સરકારે એક સત્તાવાર પ્રકાશનમાં જણાવ્યું હતું.